ભાવનગરમાંથી સમાચાર મળી આવ્યા છે. ભાવનગરમાં All Gujarat Inter Corporation Cricket ટુર્નામેન્ટનો ભવ્ય પ્રારંભ થયો છે. તારીખ છ જાન્યુઆરીથી નવ જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન ચાલનારી આ ટુર્નામેન્ટમાં રાજ્યની વિવિધ પાલિકાઓના પદાધિકારીઓ અને અધિકારીઓ મેદાનમાં ઉતરશે.
જ્યારે આજે ભાવનગર ખાતે All Gujarat Inter Corporation Cricket ટુર્નામેન્ટનું આયોજન છે, એનો પ્રારંભ થઈ રહ્યો છે.
All Gujarat Inter Corporation Cricket ટુર્નામેન્ટનું ભવ્ય અને દિવ્ય ભાવનગરના યજમાન પદે થઈ રહ્યું છે, ત્યારે ભાવનગરના મેયર શ્રી ભરતભાઈ બારડ, ચેરમેન શ્રી રાજુભાઈ રાબડિયા અને એની તમામ ટીમ, કમિશનર શ્રી, તમામ ટીમને હું ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન આપું છું. આ ઇન્ટર ક્રિકેટ ટુર્નામેન્ટ કોર્પોરેશન દ્વારા લગભગ સાત ટીમો આજે મેયર ઇલેવન અને કમિશનર ઇલેવન એમ કુલ મળીને આ સાત મહાનગરપાલિકાની ટીમો આ ક્રિકેટ ટુર્નામેન્ટ રમવાની છે. આદરણીય વડાપ્રધાન.